કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ રવાના અને ચણાના લોટના ઢોકળા, ખાટા ઢોકળા. તો આપણે આટલા માપનો સોજી લેવાનો અને એના માપ પ્રમાણે ચણાનો લોટ લેવાનો. બે હરખા ભાગમાં. જો આટલો બે હરખું હરખું. આપણે એમાં ખાંડ નાખશું, બહુ એટલી બધી નહીં, બહુ આપણે ગળ્યું નહીં કરવાનું. નાખશું મીઠું, થોડીક હળદર, મિક્સ કરી દેવાના. દહીં, થોડું થોડું પાણી રેડતું રહેવાનું, આમ મિક્સ કરતું રહેવાનું. તો આપણે મિક્સ કરી દીધું છે. હવે આને 10 મિનિટ સુધી છે ને પલાળી રાખવાનું, ત્યાં સુધી સોજી અને ચણાનો લોટ બે મિક્સ થઈ જાય સરસ. 10 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈએ. હવે ચાલુ કરી દઈએ, મૂકી દઈએ, પાણી ગરમ થાય. લીંબુના ફૂલ નાખી દઈશું. આપણે એમાં થોડો ખાવાનો ઈનો નાખી દઈશું, થોડું પાણી.
બરોબર થાળીમાં તેલ લગાવી દેવાનું આમ, તો ચોટે નહીં. હવે આપણે છે ને આમાં નાખી દેવાનું, આમ બરોબર સેટ કરી દેવાનું. થોડુંક આમાં નાખી દઈશું. હવે આને છે ને આપણે આને જોઈ લઈએ, ચેક કરી લઈએ. થોડા કાચા તો 5 મિનિટ જેવું રહેવા દેવું પડશે હજુ. આ ચોખ્ખું આવે ને, આમ ચોખ્ખું ત્યાં લગીને આપણે કાચું સમજવાનું. આવું થઈ જાય ને, આવું આવે ને પાકું. તો આપણા ઢોકળા બફાઈ જાય હવે. જો હવે ગેસ બંધ કરી દઈશું. ઉતારી દઈશું આપણે. હવે આપણે એમાં રાઈ નાખશું. રાઈ થોડીક વધારે નાખવાની, એટલે ખાવામાં સારા લાગે થોડા. હવે આપણે લીલા મરચાં લાગીશું. મીઠો લીમડો, તો આપણો વઘાર થઈ ગયો. હવે ગેસ બંધ કરી દેવાનો. જો આપણે તીખા જોતા હોય, લીલા મરચાં તો આપણે નાખ્યા જ છે, પણ આપણે વધારે તીખું જોતું હોય તો આપણે લાલ મરચું નાખવાનું તીખું.
બરાબર મિક્સ કરી દેવાના. હવે આપણે આ ઢોકળા નાખી દઈશું. હવે આને ધીરે ધીરે આમ ફેરવવાના. ઉપર નાખીને પહેલાં આ રીતે વઘારી, વઘાર સારો વઘારીને ઢળી જાય. બરાબર આ મિક્સ કરી દેવાના, ભાગી ના જાય એ રીતે આમ. અને ઠંડા થઈ ગયા પછી જ વઘારવાના. તો તૈયાર થઈ ગયા આપણા ઢોકળા. જો એ કંઈ તૂટ્યું નહીં. હવે આપણે ધાણા નાખી દઈશું. આને બરાબર મિક્સ કરી દેવાના. આ જો વઘાર ઉપર રેડવી અને આ રીતે વઘારવી, એમાં ફેર તો થઈ જાય આપણા ઢોકળા તૈયાર, ખાટા ઢોકળા. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. Bye bye.